આંખની રોશની તેજ કરી વાળનો ગ્રોથ વધારશે, સ્કિનમાં ચમક લાવશે. બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ માટે તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવા આમળાનું જ્યુસ બનાવીશું, જે શિયાળામાં અઢળક મળતા હોય છે. બે ગ્લાસ જ્યુસ બનાવવા માટે પાંચ આંબળા, પંદરથી વીસ પાન ફુદીનો, આઠથી દસ પાન લીમડાના અને બે આદુના ટુકડા લેશું. આ બધી વસ્તુને ધોઈ, ઝીણી સમારીને મિક્સચર જારમાં ઉમેરી દેવાની છે. અહીંયા અડધી ચમચી જેટલો સંચર પાવડર, અડધી ચમચી જેટલું લીંબુ ઉમેરીશું. આમળા ખાટા હોવાથી લીંબુને અવોઇડ પણ કરી શકાય. ત્યારબાદ થોડું એવું પાણી ઉમેરી સારી રીતે ક્રશ કરી લેશું. આ જ્યુસ અડધી વાટકી જેટલું બાળકોને સવારે આપી શકાય અને જો મોટા પીતા હોય તો ગાળ્યા વગર પીશો તો તેના વધારે ફાયદા થશે. જ્યુસમાં થોડી એવી સ્વીટનેસ લાવવા માટે વજન ઉતારતા હોય તો થોડો એવો મધ ઉમેરવું, બાકી તમે ગોળનો ઉપયોગ કરી શકો છો. એક અઠવાડિયું પીવાથી તમને પણ ફાયદા દેખાશે.